અમે યેવગેની અલેક્સેવિચ ફેડોરોવ સાથે વાત કરી રહ્યા છીએ, જે રશિયન સેનાના કર્નલ, રશિયન સંસદની નીચલી સભાના સાંસદ, અર્થશાસ્ત્રમાં ઉમેદવાર, રશિયન ફેડરેશનના વાસ્તવિક રાજ્ય સલાહકાર અને બજેટ તથા કર સમિતિના સભ્ય છે. તમે દાવો કરો છો કે અમેરિકા અને રશિયા વચ્ચેના વિવાદના ઉકેલ માટે રશિયા માટે સ્વીકાર્ય વિકલ્પોમાંથી એક વિકલ્પ એ છે કે પરમાણુ હથિયારનો ઉપયોગ કરવામાં આવે. પણ પરમાણુ હથિયારોથી હુમલો નહીં, પણ તેના ઉપયોગની ધમકી, સાચું ને? અને આ અમેરિકા અને રશિયા વચ્ચેના એક પ્રકારના સંઘર્ષને સમાપ્ત કરશે, જે ખાસ કરીને યુક્રેનમાં ચાલી રહેલી યુદ્ધ તરીકે દેખાય છે. આગળ, અને તમને કેમ ખાતરી છે કે આ કામ કરશે?
જ્યારે વ્યૂહાત્મક પરમાણુ હથિયાર, ત્યારે વાત વ્યૂહાત્મક હથિયારની હતી. ટેક્ટિકલ પરમાણુ હથિયાર છે. આ હથિયાર ઉપયોગ માટે નહીં, કારણ આ એવું હથિયાર છે જો તે સિદ્ધાંત રૂપે વાપરવું હોય તો સંપૂર્ણ રીતે વપરાય છે, એક બે બોમ્બ, શેલ, મિસાઇલ નહીં પણ. અને એ માનવજાતની મૃત્યુ છે. મોટા ભાગે તો પૃથ્વી ગ્રહનો અંત આવી જાય છે. અર્થાત એ મૂળથી જ એ માટે બનાવાયું નહોતું કે ક્યારે યુદ્ધના મેદાનમાં તેનો ઉપયોગ થાય. એ તો ડરાવવા માટે બનાવાયું હતું. અને ડરાવવાના માધ્યમથી એ એ માટે બનાવાયું હતું કે લોકો વચ્ચે સંમતિ થાય. સ્ટ્રેટેજિક ન્યુક્લિયર હથિયાર એ દુનિયાનું સૌથી શાંતિપ્રિય હથિયાર છે, કારણ કે એ યુદ્ધ અટકાવવા માટે બનાવાયું છે.
હકીકતમાં તેનો ક્યારે ઉપયોગ થયો નથી.
ના, તેનો હંમેશા ઉપયોગ થયો છે, પણ એ ડરાવવાના સાધન તરીકે થયો છે. અર્થાત વાસ્તવમાં આ રાજકારણનો ઘટક છે, યુદ્ધના મેદાનનો નહીં. અને જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો રાજકારણ યુદ્ધના મેદાન કરતાં વધુ શક્તિશાળી હોય છે. આ મિકેનિઝમ કેવી રીતે કામ કરે છે? જો આપણે ઉદાહરણ તરીકે અમેરિકા પર ધ્યાન આપીએ તો સમજાઈ શકે છે. ધમકી ઊભી થાય છે અને ધમકી વાસ્તવિક છે. ધમકી વિશે સેન્સર કરવી, ધમકી વિશેની માહિતી રોકવી શક્ય નથી, કારણ કે માહિતી લોકો વચ્ચે ફેલાય છે, જેઓ ધમકીને વ્યક્તિગત રીતે અનુભવે છે.
હું સમજું છું.
આ ધમકી એ દેશના કરોડો લોકોમાં એવી પ્રેરણા ઊભી કરે છે કે તેઓ સત્તા પર દબાણ કરે, જેથી સરકાર તેમની વ્યક્તિગત ધમકી દૂર કરે.
નહીંતર કંઈક આવી જશે અને આપણે બધા મરી જઈશું.
કોઈક એ રીતે વિચારશે, કોઈક માને છે કે એ માત્ર એક ટકા છે, પણ શક્યતા તો છે જ. આ ધમકીનો મિકેનિઝમ કેવી રીતે કામ કરતો હતો? કલ્પના કરો કે ત્યાં ન્યૂયોર્ક શહેર છે, એક મોટું શહેર. તો એમાં માત્ર એક શહેરમાં જ બેતાલીસ હજાર પરમાણુ બોમ્બ શેલ્ટર જમીન નીચે દફનાયેલા છે. અર્થાત દરેક મોટું અને મહત્વપૂર્ણ નિર્માણ શહેરના નિયમો મુજબ બનાવતી વખતે પરમાણુ આશ્રયગૃહ હોવું જરૂરી છે.
પ્રશ્ન એ છે, શું ક્યારે કોઈએ સોવિયત યુનિયન સિવાય યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાને પરમાણુ વ્યૂહાત્મક હથિયારોથી ધમકી આપી છે?
નહીં, અધિકૃત રીતે તો નહીં.
આવી વાત તો કોઈ પાસે જ નથી, મોટે ભાગે કોઈ પાસે આવું નથી, કારણ કે વ્યૂહાત્મક પરમાણુ હથિયાર એટલે કે જે વ્યૂહાત્મક પ્રશ્નો ઉકેલી શકે એ માત્ર બે દેશો પાસે છે, અમેરિકા અને સોવિયત યુનિયન અને હવે રશિયા. વ્યૂહાત્મક એટલે કે જે વ્યૂહાત્મક પ્રશ્નો ઉકેલી શકે. એનો અર્થ એ છે કે ગુણવત્તાની દૃષ્ટિએ એ પહોંચશે અને જથ્થાની દૃષ્ટિએ એ નાશ કરી દેશે. હા, ગુણવત્તાની દૃષ્ટિએ લાંબા અંતરની ક્ષમતા ધરાવતું આવું હથિયાર ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને ચીન પાસે છે, પણ જથ્થાની દૃષ્ટિએ માત્ર રશિયન ફેડરેશન અને અમેરિકા પાસે જ છે.
બરાબર, હવે આપણે આગળના મુદ્દા પર જઈએ. શું તમને ખાતરી છે કે એ છે? કારણ કે ચાલો હું થોડુંક પગલાંવાર સમજાવું, ચાલે? પહેલું, સોવિયેત સંઘમાં મુખ્ય પરમાણુ હથિયાર ભંડાર છઠ્ઠા અને સાતમા દાયકામાં બનાવવામાં આવ્યા હતા, બરાબર? આ છે એ બોમ્બના મુખ્ય ભાગનો જથ્થો. પરમાણુ સામગ્રી જ્યારે પડેલી રહે છે ત્યારે એ બગડી જાય છે, આ તો તમને સારી રીતે ખબર છે ને? એટલે કે ત્યાં હંમેશા અર્ધવિઘટન ચાલે છે અને એ પ્રમાણે, ચાલો એમ કહીએ, એ પોતાની લડાયક શક્તિ ગુમાવે છે, કદાચ બિલકુલ ફાટી પણ ન શકે, બરાબર? ખૂબ જ ઘણું તો ખુલ્લેઆમ બગડી ગયું છે, એક વાત. બીજી વાત એ છે કે સોવિયત સંઘના વિઘટન પછી યુરેનિયમ અંગે એક સોદો થયો હતો, જેમાં ઊંચી શુદ્ધિ ધરાવતો હથિયાર માટેનો યુરેનિયમ અમેરિકા મોકલવામાં આવ્યો હતો. આ કોઈ ગુપ્ત વાત નહોતી, આ તો હા, સામાન્ય રીતે બહાર મોકલવામાં આવ્યો હતો.
ગોડાઉનમાંથી. ગોડાઉનમાંથી. આ તો એ જ કરારમાં સ્પષ્ટ લખેલું હતું, એ વીઓયુએનઓયુ સોદો.
હા, એટલે કે એવું થાય છે કે વિઘટન પોતે જ ચાલે છે, પરમાણુ હથિયારો જૂના થઈ જાય છે અને સાથે સાથે તેનો એક ભાગ બહાર મોકલવામાં આવ્યો છે ને? અને સાથે સાથે આપણે સામાન્ય નાગરિક તરીકે આપણને તો એનું કોઈ જ અંદાજ નથી કે એ ક્યાં છે, શું છે, કેટલું છે, છે ને? એ ક્યાં રાખવામાં આવ્યું છે, કેટલી બોમ્બના માથા છે, કંઈ જ નહીં. એટલે કે આપણા પાસે કેટલીક નિશ્ચિત સંખ્યાઓ છે, જે કદાચ રાષ્ટ્રપતિ કહી શકે, કદાચ રક્ષા મંત્રાલય કહી શકે, પણ આપણને ખબર નથી કે એ સાચું છે કે ખોટું. આપણે ચકાસી શકતા નથી, આપણે ચકાસી શકતા નથી, અમે રશિયન લોકો ચકાસી શકતા નથી કે યુનાઇટેડ સ્ટેટ્સ પાસે કેટલી બોમ્બના માથા છે અને એ જ રીતે એ લોકો પણ નથી કરી શકતા, છે ને? એટલે કે આ તો એક અંધારામાં રમાતી રમત છે. શું તમને ખાતરી છે કે રશિયા પાસે ખરેખર પરમાણુ હથિયાર છે?
હું હવે રાજકારણી તરીકે એવી વાત કહું છું, આ હથિયારની ગુણવત્તા મહત્વની નથી. એટલે કે આખા વિશ્વમાં એવું માનવામાં આવે છે કે રશિયા અને અમેરિકા પાસે વ્યૂહાત્મક પરમાણુ હથિયાર છે. બસ, એવું માનવામાં આવે છે.
સમજાય છે કે રાજ્ય અને વૈજ્ઞાનિકોના સ્તરે તેઓ લડાઈના પરિમાણોનું નિરીક્ષણ કરે છે, છે ને? એટલે કે તેઓને મિસાઇલ્સ સુધી પહોંચ છે, તેઓ નિરીક્ષણ કરે છે, તેમના પાસે પરોક્ષ પુરાવા છે અને અને એવા મિકેનિઝમ છે કે જેના દ્વારા તેઓ આ, એમ કહીએ તો, ચાર્જિસની લડાયક ક્ષમતા ચકાસી શકે છે અને આવું બધું. સત્તા માટે એ કોઈ રહસ્ય નથી કે એ છે અને એ હથિયારનું પ્રમાણ અને ગુણવત્તા પણ.
સત્તા એવું દેખાડી શકે છે કે એ છે, પણ વાસ્તવમાં એ હોઈ શકે નહીં.
તમે સાંભળો, આ હથિયારનો મિકેનિઝમ કેવી રીતે કામ કરે છે. કોઈ પણ એના વિસ્ફોટની દૃષ્ટિએ તેને ચકાસવાનો ઈરાદો નથી રાખતો.
એમાં શું મુશ્કેલી છે? ચાલો ઓછામાં ઓછી એક મિસાઇલ ઉત્તર ધ્રુવીય મહાસાગરમાં હોડીએ અને જોઈએ.
તમે બસ ન્યૂયોર્કની ગૃહિણીઓને કહી દો કે તેઓ પરમાણુ હથિયારના નિશાન પર છે. અને એક બરફમાં છિદ્ર બનાવવામાં શું ખરાબ છે? તમે બસ ન્યૂયોર્કની ગૃહિણીઓની પ્રતિક્રિયા જુઓ. એ મહત્વનું નથી કે શક્યતા એક ટકા છે, દસ ટકા છે કે પચાસ ટકા છે, તમે માત્ર પ્રતિક્રિયા જુઓ. એટલે કે અમેરિકન સમાજ એવું રચાયેલું છે કે એવી માહિતી કે જે તેઓ માટે નિશાન નથી એ પણ તેમના માટે વિનાશકારી માહિતી બની જશે. એટલે કે સીધી રીતે કહીએ તો ફક્ત પેનિક. આગળ કેટેગરી પ્રમાણે પાંચ ટકા શિઝોફ્રેનિક્સ, ત્રણથી પાંચ ટકા સુધી સમજાય છે, બધું તોડી નાખશે, માથાથી દિવાલો પર મારશે, ખબર નથી, ભાગવા માટે દિવાલો તોડી નાખશે. વીસ ટકા ઇન્ટ્રોવર્ટ્સ, સક્રિય વસ્તીનો ભાગ, પોતાના કૂતરાઓને પકડીને કારમાં બેસી જશે અને નીકળી જશે. આ ત્રણ ટકા પૈકી કોઈ તો સીધા જ બારીમાંથી કૂદી જશે. એટલે કે વસ્તીનું સંપૂર્ણ પેનિકમાં જવું એમ કહી શકાય, આવી સ્થિતિ સર્જાશે. આ એ જૂથ ભાવના છે જે સત્તા પર વિશાળ અસર કરશે. આ તો માત્ર જાણવામાં આવે કે ટાર્ગેટિંગ છે એવી માહિતી મળે તો. અમેરિકન સત્તાધીશો. અમેરિકાની લોકશાહી પ્રણાલી ખૂબ જ સૂક્ષ્મ રીતે ગોઠવવામાં આવી છે. આ અમેરિકન મિકેનિઝમની ખાસિયત છે. ત્યાં એમના પાસે એવી હજારો વર્ષોની પરંપરા નથી જે સત્તાના વધુ કઠોર મિકેનિઝમો બનાવવાની છૂટ આપે, જવાબદારી, ગોઠવણી, વિશ્વાસ વગેરેના દૃષ્ટિકોણથી. એટલે ત્યાં બધું જ બહુ નાજુક દોરે બંધાયેલું છે. જેમ જ એમના ત્યાં દસ, વીસ, ત્રીસ ટકા વસ્તી એવી એજન્ડા સાથે ઊભી થાય છે, રાજકારણમાં એને એજન્ડા કહે છે, કે અમને ડર લાગે છે કે કાલે અમારું કંઈક થઈ શકે છે, દેશ નાશ પામી શકે છે, આખી રાજ્ય વ્યવસ્થા બદલાઈ શકે છે. તમે જોયું છે ને ત્યાં કેવી રીતે ચૂંટણી થાય છે? ડેમોક્રેટ્સ, રિપબ્લિકન્સ.
ત્રીસ ટકા પેનિકમાં આવેલા લોકો ઊભા થાય છે, બધું તૂટી જાય છે, સત્તાની આખી મૂળભૂત રચના ધ્વસ્ત થાય છે, અંદર સંકટ શરૂ થાય છે. પણ ત્યાં ક્યાં છે? ત્યાં કોઈ સંકટ નથી, બધું સામાન્ય છે. કારણ કે તમે જો સોશિયોલોજી જુઓ, જે મારી ટેબલ પર છે, કાગળોમાં છુપાયેલી છે, હું તમને બતાવી શકું છું, જેમાં લખ્યું છે કે અમેરિકન સમાજને યુક્રેનમાંના સંઘર્ષના સંદર્ભમાં રશિયન ફેડરેશન તરફથી કોઈ ખતરો દેખાતો નથી. એકદમ નહીં. અમેરિકન સમાજને મહામૂલી ચિંતાઓ છે: મહેંગાઈ, બેરોજગારી, તળિયાની ગુનાખોરી. ચાલો, ચોથું છે તબીબી સેવા. બસ એટલું જ. ક્યાંય એવું નથી કે અમે ડરીએ છીએ. એટલે કે સામાન્ય અમેરિકનને આ વિષયમાં કોઈ લેવાદેવા નથી. અમેરિકા યુક્રેનને બે તૃતીયાંશ હથિયાર અને બે તૃતીયાંશ પૈસા પૂરા પાડે છે. અમેરિકન સમાજ એવું માનતું નથી કે આ તેની જંગ છે. એકદમ નહીં. પણ આ તો તેની જંગ છે, કારણ કે એ જ આ તોપગોળી ઉપકરણો, ડ્રોન અને ગુપ્તચર સેવાઓ અમારા સૈનિકોને મારી નાખે છે. એટલે કે આ અમેરિકાની જંગ છે, પણ અમેરિકન સમજણમાં આવું કંઈ નથી. એટલે કે જો આપણે માહિતી યુદ્ધની વાત કરીએ તો અમે એ યુદ્ધ અમેરિકાની જમીન પર સંપૂર્ણપણે હારી ગયા છીએ. પણ નિશાન સાધવાના પરિબળનું પ્રગટ, જેમ કે તે આખી ઠંડી જંગ દરમિયાન કામ કરતું હતું, આપમેળે એ પ્રાચીન યાદોને જગાવી દેશે, એ જ યાદો કે જેણે આ બોમ્બ શેલ્ટરો બનાવ્યા હતા અને જે અમેરિકાના રક્ષામંત્રીઓને બારીમાંથી કૂદી પડવા મજબૂર કરતી હતી, ચીસો પાડતા કે રૂસીઓ આવી રહ્યા છે. સ્પષ્ટ છે કે એ કોઈ પેરાશૂટ દળનો હુમલો નહોતો, પણ સોવિયેત સંઘ તરફથી મિસાઇલની ધમકી હતી. અર્થાત એકદમ જુદો સામાજિક રાજકીય માહોલ ઊભો થાય છે અને આ માહોલ જ પરમાણુ અટકાવવાનો મિકેનિઝમ છે, ફક્ત વિસ્ફોટો કે હુમલાઓ અથવા બીજું કંઈક નહીં. હા, આ રીતે જ આ બધું કામ કરે છે.
ખરેખર, મોટાભાગના લોકો આવું જ માનતા હતા. વળી, એ જ રીતે હું પણ માનતો હતો. જ્યારે હું પહેલી વાર તમારા પાસે બે હજાર બારમાં આવ્યો હતો, ત્યારે મને પૂરો વિશ્વાસ હતો કે રશિયા પર કોઈ પણ હુમલો નહીં કરે, જેમ કે બધા રશિયન નાગરિકો માનતા હતા, છે ને? કારણ કે રશિયા પાસે પરમાણુ હથિયાર છે અને શક્તિશાળી સેના છે, જેમ કે હવે સાબિત થયું છે. આજે બે હજાર પચીસમાં, તેર વર્ષ પછી, હા, અમારે પર નિયમિત રીતે હુમલા થાય છે. ડ્રોન પણ અમારા વિસ્તારમાં આવી ગયા હતા, ત્યાં તેમને નીચે પાડવામાં આવ્યા હતા. લશ્કરી ઓબ્જેક્ટ્સ, પેટ્રોલિયમ ડિપો, લશ્કરી ઉદ્યોગો અને અન્ય જગ્યાઓ પર હુમલા થાય છે. એટલે કે અહીં સાચી અને સ્પષ્ટ રીતે યુદ્ધ ચાલી રહ્યું છે.
તો પછી આપણે તે સમયે તેર વર્ષ પહેલા શું વાત કરી હતી? અમારો ત્રીજો મુદ્દો કયો હતો? કે રશિયાને સ્વતંત્રતા નથી. એટલે કે આ બધું આપણા વિશે નથી. સ્વતંત્રતા એટલે શું? સ્વતંત્રતા એટલે સત્તા. જો તમારી પાસે રાષ્ટ્રીય સત્તા નથી, તો તમે ભલે કેટલાય શક્તિશાળી હો, ઇવન ન્યુક્લિયર હથિયારો ધરાવતા હો, આ હથિયાર તમારા હિતમાં ઉપયોગમાં લેવાશે નહીં.
અને હું તો એ જ કહું છું કે રશિયાને ન્યુક્લિયર હથિયાર નથી. હકીકતમાં ચાલો માનીએ કે છે, પણ એનો ઉપયોગ કરી શકતા નથી.
આ મહત્વનું નથી.
પહેલા તો આ મહત્વનું નથી. બીજું, રશિયા પાસે એકલો પૂરતો પોટેન્શિયલ છે કે જો કંઈક ખરાબ પણ થાય તો ઝડપથી પુનઃસ્થાપિત કરી શકે. અર્થાત ટેકનોલોજીકલી આ સમસ્યાનું ઉકેલવું એ બીજી જ ટેકનોલોજી છે. તમે ચિંતા ન કરો, ચિંતા અમેરિકન ગૃહિણીઓ કરે. વિશ્વાસ રાખો, તેમને ન્યુક્લિયર હથિયારોની ખબર નથી.
હા, એ તો ચોક્કસ છે.
અને એમને એની જરૂર પણ નથી. એમનું કામ તો એ છે કે પેનિકમાં ભાગતી વખતે ગરમ સૂપમાં પડી જવું.